જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના સતાપર ગામે કૃષિ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સતાપર ગામે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જામનગરથી જયંતિલાલ સોરઠિયા, પિયુષ પટેલ, આઈસીએઆર જુનાગઢથી ચંદ્રમોહન સાહેબ, મદદનીશ ખેતી નિયામક જામનગર જેજી પટેલ, એમ એન પ્રજાપતિ તથા કેપી ભીમસન સાહેબ દ્વારા કૃષિલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાગાયત અધિકારી શીતલબેન રાઠોડ દ્વારા બાગાયતી માહિતી આપવામાં આવી હતી. આત્મા વિભાગમાંથી બીટીએમ અંકિત પટોળિયા દ્વારા પ્રાકૃતિક વિષય માહિતી આપવામાં આવી હતી. સતાપર ગામમાં કાર્યક્રમનું સંચાલન સચિન ભાલોડિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સો કરતાં વધારે ખેડૂતોએ ભાગ લીધો હતો. સતાપર ગામના સરપંચ ભાવેશભાઈ તથા રામજીભાઈ રાઠોડ, હરેશભાઈ પરમાર, કાનાભાઈ ડોડિયા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ સફળ બનાવવા ખેડૂત લીડર મયુર હેરમા દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા. સાગર પરમાર તથા વિજયભાઈ દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું.
આજરોજ તારીખ બાર છ બે હજાર પચીસ ગુરુવારના રોજ સવારે નવ કલાકે સતાપર ગામ મુકામે વિકસિત કૃષિ સંકલ્પ રથનું આગમન થયેલ છે, જેના હિસાબે સતાપર ગામના નાના સમાજે બહોળી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા છે. અત્યારે વાવણીનો ટાઈમ હોય, બીજી બાજુ તલનું કામ હોય અથવા તો ઉનાળુ પાકનું કામ હોય, એ કામમાંથી નવરા થઈ અને ખેડૂતો બહોળી સંખ્યામાં હાજર થયા છે. તે બદલ બધા ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સાથે રથની સાથે આપણે જામનગર જિલ્લામાંથી કેપી ભીમસન સાહેબ તેમજ બાજરા સંશોધન કેન્દ્રથી પટેલ સાહેબ તેમજ સોરઠિયા સાહેબ તેમજ પશુપાલન વિભાગમાંથી ચૌધરી સાહેબ અને બાગાયતમાંથી શીતલબેન રાઠોડ હાજર રહેલ છે. અને પ્રગતિશીલ ખેડૂત મયુરભાઈ હેરમાએ ખૂબ સારો પ્રયત્ન કરી અને કાર્યક્રમ ખૂબ સારો રહેલ છે. આ બદલ મયુરભાઈને ખૂબ ખૂબ અભિનંદન.